ઉત્તરાખંડની અંદર ભાજપની સરકાર છે અને તમને જાણીને નવાઈ લાગશે કે આ ભાજપની સરકાર છેલ્લા 5 વર્ષની અંદર પ્રચાર અને જાહેરાતોની પાછળ 1000 કરોડ રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે. જોકે એની અંદર બહુ બધા લોકોને બખ્ખા પણ થઈ ગયા છે, કારણ કે આ Uttarakhand સરકાર છે એ થોડી ઉદાર છે, એટલે એકદમ જેમ કહેવાય નાની નાની ગામડાઓની ચેનલ કે નાની નાની સોશિયલ મીડિયા કે ચેનલો, પ્રાદેશિક ચેનલો બધાને જલસા કરાવી નાખ્યા છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરાવીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. News લોન્ડ્રીના એક અહેવાલની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે 2020થી માંડીને 2024-25 સુધીમાં Uttarakhand સરકારે જાહેરાત પાછળ 1001.07 કરોડ રૂપિયાનો ખર્ચો પ્રચાર અને જાહેર ખબર પાછળ ખર્ચી નાખ્યો છે. અને ન્યૂઝ લોન્ડ્રીનો દાવો છે કે આ બધા બાબતો વિશે એમની પાસે પુરાવા છે, એમની પાસે દસ્તાવેજો છે. ન્યૂઝ લોન્ડ્રીએ જે પ્રમાણે આંકડા આપ્યા છે એ પ્રમાણે ઉત્તરાખંડની અંદર ભાજપની સરકાર છે અને પુષ્કરસિંહ ધામી મુખ્યમંત્રી છે. પણ પુષ્કરસિંહ ધામી પહેલાં જે સરકાર હતી, એટલે પુષ્કરસિંહ ધામી સીએમ બન્યા એ પહેલાં જાહેર ખબરોની પાછળ આટલો બધો ખર્ચો નહીં થતો હતો, બહુ ઓછો ખર્ચો થતો હતો. 2020-21ની અંદર મુખ્યમંત્રી તરીકે ત્રિવેન્દ્રસિંહ રાવત હતા અને એમણે એક વર્ષની અંદર 77.71 કરોડ રૂપિયાનો ખર્ચો પ્રચાર જાહેર ખબરો પાછળ કરેલો હતો. 2021ની અંદર ત્રિવેન્દ્રસિંહે રાજીનામું આપ્યું અને એમની જગ્યાએ તીરથસિંહને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા, પરંતુ તીરથસિંહ લાંબુ ટક્યા નહીં અને 4 જુલાઈએ એમણે રાજીનામું આપી દીધું. અને એ પછી 2021ની અંદર પુષ્કરસિંહ ધામી સીએમ બન્યા અને સીએમએ 2021-22માં જ 3 ગણો ખર્ચો કરી નાખ્યો. પહેલે જ વર્ષે 237.35 કરોડ રૂપિયા આ જાહેર ખબર અને પ્રચાર પાછળ કરી નાખવામાં આવ્યા અને 2024-25માં તો 290 કરોડ રૂપિયાનો ખર્ચો કરી નાખવામાં આવ્યો. કંઈ પણ કાર્યક્રમ હોય ઉત્તરાખંડની અંદર એટલે વોટ્સઅપ પર મેસેજ, એસએમએસ, આ તે ફલાણું ઢીકણું એમ કરી કરીને બધી જ જગ્યાએ ખર્ચા ભાજપ સરકાર કરી રહી છે. છેલ્લા 5 વર્ષની અંદર આ જે ટોટલ 1001 કરોડનો જે ખર્ચો થયો એમાંથી 427 કરોડનો ખર્ચો ટેલિવિઝન મીડિયાની પાછળ થયો છે અને છેલ્લા 4 વર્ષની અંદર 402 કરોડ રૂપિયા ખર્ચાયા. હવે પ્રિન્ટ મીડિયા છે એમાં 5 વર્ષની અંદર 129.6 કરોડ રૂપિયાનો ખર્ચો જાહેર ખબર પાછળ ખર્ચવામાં આવ્યો. ડિજિટલ મીડિયા પાછળ 61.9 કરોડ, રેડિયો માટે 30.9 કરોડ. ફિલ્મની અંદર એટલે થિયેટરમાં તમે જાઓ તો પણ Uttarakhand સરકારની પ્રચાર આવે, Uttarakhand સરકારની જાહેર ખબર આવે. ફિલ્મની વચ્ચે 23.4 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો. SMS પાછળ 40.4 કરોડ ખર્ચો કરવામાં આવ્યો. આઉટડોર પબ્લિસિટી માટે 49.5 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો. પ્રચાર પુસ્તિકાઓ જે છાપવામાં આવે એ 56 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો અને સમાચાર પત્ર એજન્સીઓ છે એની પાછળ 128 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો. જો કે મેં તમને કીધું તેમ આ પુષ્કરસિંહ ધામીની સરકાર બહુ ઉદાર છે કે માત્ર પ્રાદેશિક અને રાષ્ટ્રીય ચેનલોને જાહેર ખબર નથી આવી, પરંતુ નાગાલેન્ડ, ઓડિશા, આસામ જેવા વિસ્તારોની એકદમ નાની નાની સમાચાર ચેનલો છે એને પણ બખ્ખા કરાવી દીધા કે જાઓ તમે પણ કમાઓ. એટલે આ બધી નાની નાની ચેનલોને જાહેર ખબર આપી અને નેશનલ ચેનલોને 105.7 કરોડ રૂપિયા જાહેર ખબર પેટે ચૂકવવામાં આવ્યા. એમાં સૌથી વધારે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ હસ્તકની જે ન્યૂઝ 18 ચેનલ છે એને ચૂકવવામાં આવ્યા 5.69 કરોડ. આ તો થઈ એક Uttarakhand સરકારની વાત. તો એનો મતલબ એમ થયો કે બાકીના જે ભાજપ શાસિત રાજ્યો છે એની અંદર આ મીડિયા અને પ્રચારની પાછળ કેટલો ગજબનો અને કરોડો રૂપિયાનો ખર્ચો થતો હશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.